નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. લોકરક્ષકની દળની પરીક્ષા આપનાર જે વિદ્યાર્થીઓ છે કે જે ફિઝિકલ ટેસ્ટ માટે પાસ થયા છે, એ વિદ્યાર્થીઓ માટે આજનો આ વિડીયો ખૂબ જ અગત્યનો થવાનો છે. દોડમાં ધ્યાનમાં રાખવા જેવી બાબતો પણ આ વિડીયોમાં આપણે જોવાના છીએ. ફિઝિકલ ટેસ્ટ માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી થવાનો છે મિત્રો. એમાં આપણે ફિઝિકલ ટેસ્ટ માટે ઉમેદવારોનો પ્રવેશ કેવી રીતે કરવામાં આવશે, એટેન્ડન્સ શીટ કેવી રીતે લેવામાં આવશે, તમારું વેરિફિકેશન પ્રોસેસ શું છે અને કેવી રીતે કરવામાં આવશે, રનિંગ એરિયા કેવી રીતે હશે અને કેવી રીતે તમને દોડાવવામાં આવશે, એના સિવાય તમારે એન્ટ્રીથી માંડીને એક્ઝિટ સુધીની બધી જ માહિતી આ વિડીયોમાં તમને બધી મળી જશે મિત્રો. તો એટલા માટે વિડીયો પૂરો જોવો પડશે તમારે આજે અને ધ્યાનથી પણ જોવો પડશે, જેથી તમને ઉપયોગી થઈ શકે. અને જે મિત્રો નવા આવેલા છે, એના ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું એ પણ સબસ્ક્રાઈબ કરી લે, કારણ કે આપણે આ ચેનલ ઉપર ખૂબ જ અગત્યની બાબતો આપણે આ વિડીયો ઉપર જોઈએ છીએ. એના સિવાય બધી જ પ્રકારની જોબ્સની અપડેટ લગતી પણ માહિતી આ વિડીયો દ્વારા હું મોકલતો જ રહું છું મિત્રો. એટલા માટે ચેનલ તો જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો સમય ના બગાડતા આપણા વિડીયો તરફ જઈએ મિત્રો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં હું જણાવી દઉં કે વિડીયો ભલે થોડો લાંબો થાય તો પણ મિત્રો તમે ધ્યાનથી જોજો, સ્કીપ કર્યા વગર મિત્રો, કારણ કે તમારા માટે ઉપયોગી થવાનો છે આજનો આ વિડીયો. પુરુષ ઉમેદવારોને 5000 મીટરની દોડ રાખવામાં આવેલી છે, એ તમને બધાને ખબર છે. એના સિવાય ઉમેદવારોનો પ્રવેશ કેવી રીતે થશે કે મિત્રો, કે મેઇન ગેટ ખાતે 200ની સંખ્યામાં ઉમેદવારોના કોલ લેટર ચેકિંગ કર્યા બાદ કોઈ ઉમેદવાર મોબાઈલ જેવી વસ્તુઓ અંદર ના લઈ જાય એના માટે એમની ચકાસણી કરવામાં આવશે. ફક્ત અને ફક્ત મિત્રો, તમને ઘડિયાળ, જે કાંટા ઘડિયાળ હોય છે એ તમને અંદર સાથે લઈ જવા દેવામાં આવશે મિત્રો. તેમજ ઉમેદવારોને રાઉન્ડની ગણતરી માટે rubber band holding area number 2થી આપવામાં આવશે એવી સૂચના આપવામાં આવેલી છે મિત્રો. હોલ્ડિંગ એરિયા નંબર 1માં પ્રવેશ સવારના 5થી શરૂ થઈ જશે મિત્રો. એમાં હોલ્ડિંગ એરિયા નંબર 1 શું છે? તો ઉમેદવારોને 200ની સંખ્યામાં શિસ્ત અને ક્રમબદ્ધ ગોઠવી બેસાડવાની જે છે એને હોલ્ડિંગ એરિયા નંબર 1 આપવામાં આવેલ છે. એના પછી મિત્રો, અટેન્ડન્સ તમારી લેવામાં આવશે. ઉમેદવારોને 200ની સંખ્યામાં શિસ્ત અને કટબંધ અટેન્ડન્સ સીટમાં તમારી હાજરી લેવામાં આવશે મિત્રો. વેરિફિકેશન કાઉન્ટરમાં તમારે જવાનું રહેશે મિત્રો. એમાં 200 ઉમેદવારોના batch wise call letter barcode scanning biometric verification કરવામાં આવશે મિત્રો. એના પછી 200 ઉમેદવારોના પૈકી જે ઉમેદવારોને લેખિત પરીક્ષા દરમિયાન બાયોમેટ્રિક રજિસ્ટ્રેશન કોઈ કારણોસર બાકી રહી ગયું હોય, તમે જે લેખિત પરીક્ષા આપી હતી એમાં બાયોમેટ્રિક રજિસ્ટ્રેશન કોઈ વિદ્યાર્થીને બાકી રહી ગયું હોય તો તેવા વિદ્યાર્થીને તમામ ઉમેદવારોને હસ્તાક્ષર, સહી તથા ફોટો વેરીફાઈ કરવાનો રહેશે. તે પછી તેઓનું બાયોમેટ્રિક રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. આ અંગે એક જ અલગ રજિસ્ટર નિભાવવાનું રહેશે.
એના પછી 200 ઉમેદવારોને આરએફઆઈડી ચિપ્સ સાથે ચેસ્ટ બેલ્ટ બીઆઈબી આઈડી પહેરાવીને ચેસ્ટ બેલ્ટ સાથે ફોટો લેવાનો રહેશે મિત્રો. હોલ્ડિંગ એરિયા નંબર 2, 200 ઉમેદવારોને પહેરાવેલ આરએફઆઈડી ચિપ્સ અને ચેસ્ટ બેલ્ટની ચકાસણી તથા ફિઝિકલ દોડની તૈયારી, દોડના રાઉન્ડ ગણતરી માટે ઉમેદવારની માંગણી થયેલી રબર બેન્ડની ફાળવણી તથા માર્ગદર્શન આપવામાં આવશે મિત્રો. એના પછી રનિંગ એરિયા જે છે, એટલે કે ફિઝિકલ ટેસ્ટનો એરિયા છે, એના માટે મિત્રો કે રજિસ્ટ્રેશનના સંપૂર્ણ ચેકિંગ અને માર્ગદર્શન આપ્યા બાદ 200 ઉમેદવારોને તબક્કાવાર રનિંગ ટ્રેક ઉપર 4x50 ક્રમમાં નિયત દોડ માટે બોલાવવામાં આવશે મિત્રો. એમાં મેડિકલ ટીમ પણ રાખેલી છે મિત્રો, કે રનિંગ દરમિયાન કોઈ ઉમેદવારને શારીરિક ઈજા થાય તો એના માટે ફર્સ્ટ એડ કામગીરી એમને આપવામાં આવેલી છે મિત્રો. એટલે તમારે ઈજા થાય તો તમને ફર્સ્ટ એડ જેવી સુવિધા પણ આપવામાં આવેલી છે. ડી રજિસ્ટ્રેશન કાઉન્ટર, એમાં તમને જણાવવામાં આવેલું છે મિત્રો કે દોડમાં પાસ થયેલ ઉમેદવારોના કોલ લેટર જે હશે એના ઉપર ફિઝિકલ ટેસ્ટ પાસ એટલે કે પીઈટી પાસનો સ્ટેમ્પ લગાડી પીએસટી કાઉન્ટર ખાતે જશે. એના પછી નાપાસ થયેલ ઉમેદવારોના કોલ લેટરમાં પીઈટી ફેલનો સિક્કો લગાડી ઉમેદવારની સહી મેળવી કોલ લેટર તથા આરએફઆઈડી ચિપ્સ બીઆઈબી આઈડી જમા લઈ એસ્કોર્ટ પાર્ટી મારફતે એક્ઝિટ ગેટ મારફતે ગ્રાઉન્ડ બહાર કરવામાં આવશે મિત્રો. એના પછી પીએસટી કાઉન્ટર. પીએસટી કાઉન્ટર એટલે મિત્રો કે દોડમાં પાસ થયેલ ઉમેદવારોનું શારીરિક માપણી, ઊંચાઈ, વજન તથા છાતીની માપણી રેકોર્ડ કરવામાં આવશે અને તેઓને ચેસ્ટ બેલ્ટ બીઆઈબી આઈડી જમા લેવામાં આવશે. પાસ અથવા નાપાસ થયેલા ઉમેદવારોને કોલ લેટર ઉપર સ્ટેમ્પો લગાડી તેમની સહીઓ કરાવી મેદાનની બહાર મોકલી આપવામાં આવશે. આ વખતે ફક્ત નાપાસ ઉમેદવારોના સહીવાળા કોલ લેટર જમા લેવામાં આવશે મિત્રો. જે મિત્રો નાપાસ થયા છે એમને સહીવાળા કોલ લેટર હશે એ જમા લેવામાં આવશે. એમાં અપીલ બોર્ડ પણ આપેલું છે મિત્રો કે જે કોઈ ઉમેદવારોને ફિઝિકલ ટેસ્ટના પરિણામ અંગે કોઈ પણ અસંતોષ થાય તેઓ અપીલ બોર્ડ ખાતે પોતાની લેખિતમાં અરજી કરવાની રહેશે. કે તમને કોઈ એવું લાગે કે તમને બરાબર માહિતી આપી નથી કે કોઈ પણ પ્રકારની તમારે ગેરરીતિ થઈ છે તો તમે અપીલ બોર્ડ દ્વારા તમે અપીલ કરી શકો છો મિત્રો. અને એક્ઝિટ ગેટ જે હોય છે એમાં ઉમેદવારોની શારીરિક કસોટી પૂર્ણ થયા બાદ એમને એક્ઝિટ કરવામાં આવશે મિત્રો. એમાં મહિલાઓ માટે પણ એવી રીતે જ આપવામાં આવી છે, એટલે કે 1600 મીટરની જે મહિલાઓ માટે દોડ આપવામાં આવી છે, જે ઉપર મુજબની બધી જ પ્રક્રિયાઓ છે એમને પણ લાગુ થવાની છે અને ફક્ત ને ફક્ત છાતી માપણી થશે નહીં એમની.
અને એક્સ સર્વિસમેન ઉમેદવારો માટે 2400 મીટરની દોડ છે, એમાં ઉપર એમાં જણાવ્યા મુજબ પ્રક્રિયા અનુસરવી, એટલે કે જે આ બધી જ પ્રક્રિયા આપી છે એમના માટે પણ એ જ સેમ લાગુ પડશે મિત્રો. તો મિત્રો, લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા શારીરિક ક્ષમતા કસોટી અનુલક્ષીને મેદાન તૈયાર કરવામાં આવેલું છે. જવાબદારી ગ્રાઉન્ડ ઇન્ચાર્જ અધિકારીની રહેશે મિત્રો, કે શહેર, જિલ્લા, એસઆરપી યુનિટ, એસપી, સેનાપતિ, ડીસીપી શ્રીઆઓની રહેશે. ભરતી બોર્ડ દ્વારા પુરુષ ઉમેદવારો માટે નિયત 5000 મીટરની દોડ માટે 400 મીટરના ટ્રેકને એક બાજુથી વળાંકથી જણાવ્યા પ્રમાણે ટૂંક અથવા લાંબુ કરવાનું રહેશે, જેથી આ બદલાવેલા ટ્રેકના 13 અથવા 11 રાઉન્ડ મારવાથી 5000 મીટરની દોડ પૂરી થઈ શકાય અને આ રીતે આયોજન કરવામાં આવેલું છે. જ્યારે મહિલા ઉમેદવારો માટે નિયત 1600 મીટર અને એક્સ સર્વિસમેન ઉમેદવારો માટે નિયત 2400 મીટરની દોડ પૂર્ણ કરવા માટે 400 મીટર ટ્રેકના ક્રમશઃ 4 અને 6 ચક્કર મારવાના રહેશે, જેથી રનિંગનો પ્રારંભ તેમજ અંત એક જ જગ્યાએ થાય છે મિત્રો. એમાં કેટેગરી મુજબ આપેલું છે કે પુરુષ, મહિલા અને એક્સ સર્વિસમેન માટે, એટલે કે દોડની વિગત આપેલી છે, રાઉન્ડની સંખ્યા અને એની સાથે એક રાઉન્ડનું માપ પણ આપેલું છે. પુરુષ ઉમેદવારો માટે 5000 મીટરની દોડ છે, એમાં એ, બી, સી ત્રણ ભાગ આપવામાં આવેલા છે. 11 રાઉન્ડ આપેલા છે, 12 રાઉન્ડ અને 13 રાઉન્ડ. 11 રાઉન્ડ માટે એમનું માપ રહેશે મિત્રો એક રાઉન્ડનું, એટલે કે 454.54 મીટર રહેશે, એ એક રાઉન્ડનું છે. એટલે આવા 11 તમે રાઉન્ડ મારશો તો તમારે 5000 મીટરની દોડ પૂરી થઈ જશે. એવી રીતે 12 રાઉન્ડ જે છે વિદ્યાર્થીને આવશે એને 416.66 મીટરનું એક રાઉન્ડ હશે અને સીમાં 13 રાઉન્ડ મારનાર વિદ્યાર્થી માટે 384.61 મીટરનું એક રાઉન્ડ આપવામાં આવેલું છે. અને બીજું મહિલા ઉમેદવાર માટે 1600 મીટરની દોડ છે, એમાં 4 રાઉન્ડ આપેલા છે અને એમાં 400 મીટરનો એક રાઉન્ડ આપેલો છે. અને ત્રીજું એક્સ સર્વિસમેન માટે 2400 મીટરની દોડ છે અને 6 રાઉન્ડ આપવામાં આવેલા છે, 400 મીટરનું એક રાઉન્ડ છે, એટલે કે 2400 થઈ જશે મિત્રો. આ તમારું રાઉન્ડ જે છે આ એક આવી રીતે રાઉન્ડ આપવામાં આવશે મિત્રો. આ તમે ધ્યાનથી જોઈ લો મિત્રો, એવી રીતે હશે મિત્રો. તમને હું જણાવી દઉં, આ એ આપેલો છે એક 454.54, આ ભાઈઓ માટે હશે. તો મિત્રો, આપણે કેટેગરી વાઇઝ જોઈ લઈએ. પુરુષ ઉમેદવારોને 5000 મીટરની દોડ આપેલી છે મિત્રો. એ તમને આ નીચે આકૃતિમાં જણાવ્યા મુજબ તમે જોઈ લો, હું બોલું પ્રમાણે એ, બી અને સી, એટલે કે રાઉન્ડની સંખ્યા આપેલી છે 11, 12 અને 13. એમાં એક રાઉન્ડનું માપ આપેલું છે. જે 11 રાઉન્ડ મારવાના છે એ આ આપેલું છે મિત્રો.
કે 454.54 મીટર છે એ એ રાઉન્ડ માટે ઉપયોગી થશે, એટલે કે એમને 11 રાઉન્ડ મારવાના રહેશે. આ એ આપેલું છે ત્યાં મિત્રો. એના સિવાય બી 12 રાઉન્ડ મારવાના રહેશે, એ 416.66 મીટરનો હશે. એના પછી સી છે એ નોર્મલ છે, એ 400 મીટર માટે એ મહિલા ઉમેદવારો માટે અને એક્સ સર્વિસમેન માટે રહેશે. આ જે નોર્મલ ટ્રેક લખેલું છે એ મિત્રો એક્સ સર્વિસમેન માટે રહેશે આ મિત્રો, અને મહિલાઓ માટે પણ આ જ નોર્મલ ટ્રેક રહેશે. એને સિવાય સી એટલે કે 384.61 મીટરનો જે રાઉન્ડ છે એમને 13 રાઉન્ડ મારવાના રહેશે. જે ભાઈઓ માટે છે એમના 13 રાઉન્ડ ભાગે આપશે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારા લાગ્યો હોય તો એક લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો હોય તો એ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બીજાને શેર જરૂર કરજો જેથી કોઈ વિદ્યાર્થીને આ વિડીયો ઉપયોગી થઈ શકે મિત્રો. તો હવે મળીશું આવનાર વિડીયોમાં, ત્યાર સુધી તમે તમારી દોડની તૈયારી કરતા રહો મિત્રો. તમને દોડમાં સારા માર્ક્સ લાવો અને આ એક્ઝામ ક્લિયર કરી દો અને પાસ થઈ જાઓ, એના માટે બધાને બેસ્ટ ઓફ લક મિત્રો.